તાપી જિલ્લાના વ્યારા ખાતે આવેલી સિવિલ હોસ્પિટલ અને નવી મેડિકલ કોલેજના ખાનગીકરણના નિર્ણય સામે આદિવાસી સમાજે મોરચો માંડ્યો છે. સિવિલ હોસ્પિટલની બહાર આદિવાસી સમાજના લોકોએ અનિશ્ચિત મુદ્દન મુદ્દા મુદતના ધરણા શરૂ કર્યા છે, ત્યારે અગાઉ આ મુદ્દે સરકારમાં રજૂઆત કરવામાં આવી હતી. સરકાર તરફથી ખાનગીકરણ નહીં કરવા અંગે મૌખિક ખાતરી આપવામાં આવી હતી. જો કે હવે સરકાર દ્વારા હોસ્પિટલ અને મેડિકલ કોલેજના ખાનગીકરણનો નિર્ણય લેવામાં આવતા લોકોએ રોષે ભરાયા છે.
આ જે પ્રદેશ છે તે મુખ્ય સ્વાતંત્ર્ય સંગ્રામના આંદોલનો આ પ્રદેશમાં થયા છે અને લગભગ તમામ વિસ્તારમાં ત્રણ ત્રણ પેઢીઓ આ પ્રદેશમાંથી સ્વાતંત્ર્ય સંગ્રામમાં જેલમાં ગઈ છે. સ્વાતંત્ર્ય થયા પછી લોકોની એવી ઈચ્છા હતી કે શિક્ષણ, આરોગ્ય અને બીજી જે સરકારી સેવાઓ છે તે સેવાઓમાં લોકોની ભાગીદારી થશે અને તે રીતે આ દેશ ચાલશે. પણ અત્યારની જે આખી પરિસ્થિતિ છે એ પરિસ્થિતિમાં તમામ વસ્તુનું ખાનગીકરણ થઈ રહ્યું છે. શિક્ષણનું ખાનગીકરણ કરીને શાળાઓ બંધ થઈ ગઈ. બીજી બધી જલ, જંગલ, જમીન, ખનિજ સંપત્તિઓનું ખાનગી હાથોમાં જતા રહેવાથી લોકો પાસે એ વસ્તુ જે સંસાધનો હતા જીવવા માટેના એ રહ્યા નથી. એવી પરિસ્થિતિમાં આ જે સિવિલ હોસ્પિટલ છે એ સિવિલ હોસ્પિટલ પણ એનું ખાનગીકરણ કરવાનું નક્કી કરવામાં આવી રહ્યું છે. એટલું જ નહીં પણ મેડિકલ કોલેજ જે મંજૂર થઈ છે એ કોલેજને પણ ખાનગી કરવાનું નક્કી થઈ રહ્યું છે. અમારા લોકો જેમ તેમ કરીને શિક્ષકો બનેલા, હવે એ લોકોના દીકરાઓ એન્જિનિયર, ડાક્ટર બની શકે એવી સ્થિતિમાં આવેલા, ત્યારે હવે આનું ખાનગીકરણ કરીને કરોડો કરોડો રૂપિયા ફી વસૂલ કરીને ભણવાની જે વાત છે તેમાં અમારો સમાજ પાછળ રહી જશે, ગરીબ સમાજ પાછળ રહી જશે. માત્ર આદિવાસી સમાજનો જ સવાલ નથી, ગરીબ વંચિત તમામ સમૂહો આરોગ્ય અને શિક્ષણથી વંચિત રહી જશે. એટલા માટે આ આંદોલન શરૂ કરવામાં આવેલું ગઈ તેર સપ્ટેમ્બરથી.
જનરલ હોસ્પિટલ વ્યારાના ખાનગીકરણના મુદ્દે ખાનગીકરણ ના થાય તે માટે અહીંયા ધરણા પ્રદર્શનમાં અમે બેઠા છીએ. ગત બે હજાર ત્રેવીસ વિશ્વ આદિવાસી અધિકાર દિવસના દિવસે આ માટે ખૂબ મોટું જન આંદોલન થયું હતું અને સરકારશ્રી પાસે અમે માગણી કરી હતી. તે અંતર્ગત એક ટીમે ગાંધીનગરે બોલાવી હતી સરકારશ્રીએ અને અમારી સાથે ચર્ચામાં એમણે વાત કરી હતી કે સરકારી હોસ્પિટલ સરકારી રહેશે, એનું ખાનગીકરણ અમે કરવાના નથી અને એ માટે લેખિતમાં થોડા દિવસમાં તમને આપવામાં આવશે. પણ એ લેખિતમાં અમને સરકારશ્રી તરફથી બાંહેધરી મળી નથી અને હાલ એવા સમાચાર અમને મળ્યા છે કે સરકારશ્રી ફરી પ્રયત્ન કરી રહી છે કે આ હોસ્પિટલને અમે ખાનગી કરીએ. જે લોકોની આવશ્યક સેવાઓ છે લોકોના ટેક્સમાંથી પૂરી પાડવામાં આવે છે અને એ સરકારની જવાબદારી છે. કોઈ પણ એ ક્ષેત્રનું ખાનગીકરણ થાય તો એ ખાનગીકરણ એટલે કે ઉદ્યોગપતિઓને એ સંસ્થાઓ એ જળ જંગલ જમીનો આપવાના એવું અર્થ એનો થાય. તો આપણી સરકાર ખૂબ સક્ષમ છે અને અમારી માગણી છે કે સરકારી હોસ્પિટલ છે સરકારી જ રહે, એનું ખાનગીકરણ ન થાય.